Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિયાળા સ્પેશિયલ ટમેટાની ચટણી બનાવીશું. આ ચટણી બનાવવામાં તેલનો બિલકુલ ઉપયોગ થતો નથી અને છતાં પણ આ ચટણી એક મહિના સુધી સરસ રીતે એન્જોય કરી શકો એવી ટેસ્ટી બને છે. સવારે ચા ભાખરી સાથે અથવા તો સાંજના સમયે શાકની જગ્યાએ પીરસશો તો શાકની જરૂર ન પડે એવી ટેસ્ટી બને છે. અને ક્યારેક શાક ન ભાવે તો પણ આ ચટણીને તમે શાકની જગ્યાએ લઈ શકો છો. ઘણા લાંબા સમય સુધી સારી રહેતી આ ચટણી એક વખત બનાવીને સ્ટોર કરી દો અને એન્જોય કરો. તો ચાલો ઝડપથી રેસિપી જોઈ લઈએ. ટમેટાની ખાટી મીઠી ચટપટી ચટણી બનાવવા માટે આપણે મોટા ત્રણ નંગ જેટલા ટમેટાં લઈશું. આ ટમેટાં અંદાજે અઢીસો ગ્રામ જેટલા છે. અહીંયા ટમેટાને ધોઈ અને સરસ રીતે ચોખ્ખા કરી લઈશું. ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ખમણી લઈશું, એટલે કે બહુ ઝીણી પણ નહીં અને બહુ મોટી પણ નહીં. અને આ રીતે એક પ્લેટની અંદર એને સેટ કરી દઈએ. હવે ટમેટાને આપણે ખમણીની મદદથી ખમણી લેવાના છે. અહીંયા ચટણી બનાવવા માટે આપણે આવા ટમેટાની પસંદગી કરીશું કે જેમાં પલ્પ વધારે હોય અને રસનું પ્રમાણ ઓછું હોય. ચટણી બનાવવામાં પલ્પ વધારે હશે ને તો જ સરસ ઘાટી એવી ચટણી બનશે. આ રીતે ખમણી લેવાથી ટમેટાની છાલ પણ જુઓ આપોઆપ નીકળી જશે, અલગથી છાલ કાઢવાની પણ જરૂર નહીં પડે અને ચટણી બનાવવામાં માત્ર પલ્પ જ નીકળશે. ખમણી લેવાથી ટમેટાનો એકદમ સરસ ઝીણા ચંક્સ બને છે. આ પ્રોસેસ આપણે મિક્સરમાં નહીં કરી શકીએ, કેમ કે મિક્સરમાં તો સીધી પ્યુરી જ બની જશે. અહીંયા ત્રણે ત્રણ ટમેટાને આપણે ખમણી અને પલ્પ તૈયાર કરી લઈશું. હવે ચટણી બનાવવા માટે સૌથી પહેલાં પ્યુરી કેટલી બની છે તે જોઈ લઈએ. તો એક કટોરીમાં આપણે ભરી અને માપ સેટ કરી લઈએ, જેથી ચટણી છે એ પરફેક્ટ માપથી જો બનાવીશું ને તો એકદમ સરસ પરફેક્ટ બનશે. અહીંયા જુઓ, કટોરીમાં પલ્પ અડધી કટોરી જેટલો છે, તો અહીંયા ચટણી બનાવવા માટે અડધી કટોરી જેટલી આપણે ખાંડ લઈશું. એટલે કે અડધી કટોરી પલ્પ, એના સામે અડધી કટોરી જેટલી ખાંડ. તમે થોડી ઓછી પણ લઈ શકો છો. અને હવે ચટણી બનાવવા માટે આપણે ગેસ તરફ જઈશું. અહીં ગેસ ઓન કરી અને કોઈ જાડા તળિયાની કડાઈ મૂકીશું અને કડાઈમાં ટમેટાના પલ્પને ઉમેરી દઈશું. સાથે સાથે આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. અહીંયા આ પ્રોસેસ આપણે ગેસની ધીમી ફ્લેમે કરીશું. અહીંયા બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને ખાંડ થોડી ઓગળી જાય એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈશું. ચટણીને સરસ ફ્લેવરફુલ બનાવવા માટે નાના બે ટુકડા આપણે અહીંયા તજના નાખીશું અને એક એલચી ઉમેરીશું. હવે સ્પેચ્યુલાની મદદથી ચલાવતા જઈશું. શરૂઆતમાં બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણને અહીંયા થોડું પાણી જેવું લાગશે. ધીરે ધીરે એમાં ઉફાળ આવશે ને એટલે સરસ ઘટ્ટ થવા લાગશે. બિલકુલ અટક્યા વગર ત્રણેક મિનિટ સુધી આ રીતે ચલાવતા જવાનું છે. અહીંયા તમે જોશો કે ધીરે ધીરે મિશ્રણ ઘટ થવા લાગ્યું છે અને હજુ એમાં પાણીનો ભાગ છે, જેથી થોડી વધારે વાર રાખીશું, અંદાજે ચારેક મિનિટ સુધી. જુઓ, મિશ્રણ હવે સરસ ઘટ બન્યું છે, તો ચટણી પણ તૈયાર થઈ ગઈ છે કે નહીં એ પણ ચેક કરી લઈએ. સ્પેચ્યુલા ઉપર રહેલા મિશ્રણને થોડું આંગળી ઉપર લઈએ અને આ રીતે ચેક કરવાનું છે. મિશ્રણ થોડું ઘાટું ને ચીકણું લાગે, ગુંદર જેવું લાગે તે સમયે આપણે ચટણીમાં મસાલા કરી લઈએ. તો અહીંયા મસાલા પાકે ત્યાં સુધી હજી ચટણી થોડી વધારે પાકશે, જેથી સરસ થઈ જશે. મસાલામાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી જેટલું સંચળ ઉમેરીશું, પાંચ ચમચી હળદર ઉમેરીશું અને સહેજ અમથી પિંચ ઓફ હિંગ ઉમેરીશું. એક ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીં મેં થોડું રૂટીન મરચું અને થોડું કાશ્મીરી મરચું મિક્સ કરેલું છે, જેથી ટેસ્ટ અને કલર બંને સરસ બનશે. તમે ખાલી કાશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. અને છેલ્લે અથાણાનો મસાલો એક ચમચી જેટલો આપણે અહીંયા ઉમેરી દઈએ. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. અથાણાનો મસાલો જે આપણે ખાટા કે ગળા અથાણા માટે વાપરીએ છીએ ને એ લેવાનો છે. તો જુઓ, એકદમ સરસ ચટપટી ચટણી બનીને તૈયાર છે. અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું. અહીંયા તમે જોયું હશે કે ચટણી બનાવવામાં ક્યાંય આપણે ટીપું તેલ કે પાણીનો ઉપયોગ કર્યો નથી. માત્ર ટમેટાનો પલ્પ, ખાંડ અને મસાલાથી જ ચટણી બનાવીને તૈયાર કરી છે. અહીં ગેસની ફ્લેમને બંધ કર્યા પછી ચટણીમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. જુઓ, લીંબુ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને ચટણીનો ટેસ્ટ વધારે સરસ મજાનો ચટપટો બનાવે છે. આ ચટણી થોડી થોડી ગરમ છે ત્યાં જ લીંબુના રસને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ટમેટાની ચટપટી ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે. સાંજના સમયે શાકની જગ્યાએ પણ તમે આ ચટણી પીરસી શકો છો. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા દરેકની સાથે સ્વાદિષ્ટ લાગે છે. સાંજે શાક ન બનાવવું હોય અથવા બનાવેલું શાક ન ભાવતું હોય તો તેની જગ્યાએ આ ચટણી બેસ્ટ ઓપ્શન બની રહેશે. ચટપટી આ ચટણી નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવી સરસ બને છે. જ્યારે પણ ચટપટું ખાવાનું મન થાય તો રોટલી કે ભાખરી સાથે તમે એન્જોય કરી શકો છો. અહીંયા દેખાવમાં જેટલી યમી લાગે છે ને એટલી સ્વાદિષ્ટ અને મજેદાર બને છે. જો તમે ક્યારેય આ ચટણી ન બનાવી હોય તો એક વખત મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો. ઘરમાં બધાને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ સરસ મજાની શિયાળાની સ્પેશિયલ ટમેટાની ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.